સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં સોળમી ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાનાર છે કરજન નગરપાલિકા સહિત પેટા ચૂંટણીઓની અંદર બીજેપી જીત મેળવશે તેવો આશાવાદ જિલ્લા પ્રમુખ સતીષ પટેલે વ્યક્ત કર્યો હતો રાજ્ય ચૂંટણી આયોગે છેવટે જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન છછઠ નગરપાલિકા અને ત્રણ તાલુકા પંચાયતોમાં સામાન્ય ચૂંટણીઓની જાહેરાત કરી છે મંગળવારની સાંજના આયોગના કમિશનર ડૉક્ટર મુરલીકૃષ્ને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં સત્તાવીસ ટકા ઓબીસી અનામતના અમલ સાથે સોળમી ફેબ્રુઆરીના મતદાન સહિત ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કર્યો છે આ સાથે જ જ્યાં ચૂંટણી યોજાનાર છે તે વિસ્તારોમાં આદર્શ આચાર સંહિતાનો અમલ કરાવવા કલેક્ટરોને આદેશ અપાયો છે રાજ્ય ચૂંટણી પંચ સોળમી ફેબ્રુઆરીએ જાહેર કરેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના પગલે વડોદરા જિલ્લામાં પણ કરજણ નગરપાલિકાની ચૂંટણી યોજાશે જ્યારે નવી બનેલી વાઘોડિયા નગરપાલિકાની ચૂંટણી જાહેર નહીં થતા રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યો છે આ સાથે વડોદરા જિલ્લામાં વડોદરા પાદરા અને શિનોર તાલુકા પંચાયતની પાંચ બેઠકની પેટાચૂંટણી પણ જાહેર કરવામાં આવી છે જ્યારે સાવલી અને પાદરા નગરપાલિકાની બે બેઠક પર પેટાચૂંટણી યોજાનાર છે વડોદરા જિલ્લા બીજેપી પ્રમુખ સતીશ પટેલ દ્વારા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશ અને ગુજરાતમાં ગમે ત્યારે ગમે તે સમયે ચૂંટણી આવે બીજેપીના કાર્યકરો ચૂંટણી મોડમાં જ હોય છે સોળમી તારીખે ચૂંટણી યોજાનાર છે ત્યારે કરજણ નગરપાલિકાની બધી જ સીટો અને બાય ઇલેક્શનમાં પાદરા વડોદરા કે શિનોર સાવલી તાલુકો હોય બધી જ સીટો બીજેપી જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો પ્રદેશમાંથી આવનાર સૂચના પ્રમાણે કાર્યવાહી કરાશે તમામ સીટો બીજેપી જીતશે તેવું આયોજન કરાશે તેમ તેઓએ જણાવ્યું હતું ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશ અને ગુજરાતમાં ગમે ત્યારે ગમે તે સમયે ચૂંટણી આવે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો સંગઠનના ચૂંટણીના મોડમાં જ હોય છે એટલે આ ચૂંટણી જ્યારે સોળ તારીખે થવાની છે ત્યારે વડોદરા જિલ્લાની આખી કરજણ નગરપાલિકાની બધી સીટો અને વડોદરા જિલ્લામાં જે બાય ઇલેક્શન પાદરા હોય વડોદરા તાલુકો હોય કે સિન્નોર તાલુકો હોય ને સાવલી તાલુકોની એક સીટ છે આ બધી સીટો ભારતીય જનતા પાર્ટી જીતશે એવો મને ચોક્કસ ખાતરી છે પાર્ટીની અંદર પ્રદેશમાંથી જે પ્રમાણે સૂચના આવશે ટૂંક સમયમાં એક બે દિવસમાં સૂચનાઓ આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું અને દરેક મતક્ષેત્રની અંદર એટલે કે દરેક અમારા મંડળમાં દરેક કાર્યકરોને કામે લગાડીને જ્યાં જ્યાં ચૂંટણી બાય ઇલેક્શન છે અને કરજણ નગરપાલિકાની આખી ચૂંટણી છે ત્યાં સ્ટ્રેટેજી તૈયાર કરીને તમામ તમામ સીટો ભારતીય જનતા પાર્ટીની જીતે એવું આયોજન